મારું નામ દિનેશભાઈ વોરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી આજ રોજ એટલા માટે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે કે ધોરાજી નગરપાલિકાની અંદર જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે ત્યારથી માત્ર ભ્રષ્ટાચાર કરવાના ઈરાદાથી જાણે નગરપાલિકા કબજે કરી હોય એવું લાગી રહ્યું છે ત્યારે હું વાત કરું તો નગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા ત્રિમાસિક રાબેતા મુજબની સામાન્ય સભા અઠાવીસ સાત બે હજાર પચીસ ના યોજવામાં આવેલ હતી આ સામાન્ય સભાના વિષય નંબર ત્રણ એમના પેટા વિષય નંબર સોળ અઢાર વીસ અને ત્રેવીસ એમનો જે ઠરાવ કરવામાં આવ્યો છે એ ઠરાવ નંબર ચુમ્માલીસ થી ઠરાવ કરવામાં આવ્યો છે આ ઠરાવ ગેરકાયદેસર કાયદા વિરુદ્ધનો ખોટો ઠરાવ ઉભો કરી અને નગરપાલિકાના જે લોકોના નાણાં છે હડપ કરી જવા માટેના પ્રયત્નો થઈ રહ્યા હોય એવું અમને લાગ્યું છે અને આ ખોટો ઠરાવ ઉભો કરી અને ખરા તરીકે એનો ઉપયોગ કરી અને નગરપાલિકાના જે નાણાં છે એ ઉચાપત કરવામાં આવતી હોય તેવું લાગે છે ત્યારે અમોએ જે ઠરાવની વાત છે ચુમ્માલીસ નંબરનો ઠરાવ પ્રમુખશ્રીને જે સત્તા નથી ખર્ચ કરવા માટેની એ ખર્ચ સત્તા બહાર નો ખર્ચ પ્રમુખશ્રી દ્વારા કરવામાં આવ્યો છે તેમજ આ બાબત અમારા ધ્યાને આવતા અમોએ ધોરાજીના મહેરબાન પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ સમક્ષ

કોઈ કારણોસર તો સર રાજકીય દબાણને વશ થઈને જો પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં નહીં આવે તો ના જૂટકે અમારે નામદાર ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવવાની ફરજ પડશે અને બીજી બાબત કહું તો ધોરાજી નગરપાલિકામાં જ્યારથી ભાજપનું શાસન આવ્યું છે ત્યારે ત્યારથી જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે એ ભ્રષ્ટાચાર બાબતે અમારા નગરપાલિકાના ચૂંટાયેલ સદસ્યશ્રી અને વિરોધ પક્ષના નેતા શ્રી દ્વારા

આની અંદર વિરોધ કર્યો છે અને રજૂઆત કરી છે લેખિતમાં રજૂઆત આપી છે એ રજૂઆતોને ધ્યાને લેતા ઠરાવ નંબર ત્રણ વિષય નંબર ના પેટા વિષય નંબર સોળ અઢાર વીસ અને માં જે ઠરાવ લખવામાં આવ્યો છે ઠરાવ ગેરકાયદેસર અને કાયદા વિરુદ્ધનો લખવામાં આવ્યો છે બહુમતી ન હોવા છતાં આ ઠરાવ મંજૂર કરી દેવામાં આવ્યો છે દુષભાઈનો ભ્રષ્ટાચાર કરવામાં આશરે જોઈએ તો માત્ર એ એક વિષયની અંદર જ સાડા ઓગણીસ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે

ધોરાજીના મેરબાન પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ સમક્ષ સમય લેખિતમાં ફરિયાદ